માતૃવંદના કાર્યક્રમમાં ફરીદા મીરના સૂરમાં રંગાયું સિદ્ધપુર કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત તથા વન અને પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાની ગૌરવમય ઉપસ્થિતિ ગુજરાત સરકારના રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા રાજ્યના સુપ્રસિદ્ધ યાત્રાધામો ખાતે ઉત્સવોનું આયોજન થતું હોય છે જે અન્વયે સિદ્ધપુરના હરિકૃષ્ણ ફાર્મ મુકામે માતૃવંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત તથા વન અને પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાની ગૌરવમય ઉપસ્થિતિમાં માતૃવંદના કાર્યક્રમને સિદ્ધપુરની જનતા માટે માતૃવંદના કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો સિદ્ધપુરના સંગીત કાર્યક્રમમાં ગાયિકા ફરીદા મીરની સાથે હાસ્ય કલાકાર હિતેશ અંટાલા પણ જોડાયા હતા જેમને હાસ્ય દ્વારા લોકોને જ્ઞાન સાથે મનોરંજન પીરસ્યું હતું આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં સિદ્ધપુરની જાહેર જનતા જોડાઈ હતી

આપણા દેશમાં એકમાત્ર માટે નો આપણો આ ચિતપુર બિંદુ સરોવર અને મા સરસ્વતી નદી અહીં છે એના કારણે અનેક શ્રદ્ધાળુઓ ખાસ કરીને ક્રાતક ચૈતર અને ભાદરવો મહિનો જ્યારે કીતળનો મહિના હોય ત્યારે ખૂબ લોકો અહીંયા આવતા હોય છે અમારી યાત્રાધામ વિભાગથી ત્યાં બિંદુ સરોવરની આજુબાજુ પણ વિકાસ થયો છે રીક્ષણ કર્યું અને જોયું વિકાસ ખૂબ સંસ્કૃતિ અને સંસ્થા અને બાકીની બાબતોમાં જોઈ અને ખૂબ આનંદ થયો આજે માતૃંદના બે દિવસનો કાર્યક્રમ છે આજે અને આવતી અને ખૂબ સુપ્રસિદ્ધ કલાકાર આપણું ગુજરાતનું ગૌરવ ફરીદાદન મીઠ અને આવતીયનદન હોયના કાર્યક્રમો નિહાળવા માટે ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે આપણે આપણી સંસ્કૃતિ આપણા ઐતિહાસિક ધરોહર જે વિરાસત છે એને જાણવવા માટે આ પ્રકારના કાર્યક્રમો જે થાય છે એના કારણે ખૂબ નવી પેઢી જે ખાસ એને પણ આવા જે સ્થળો છે એનું મહત્વની અને એનો ઇતિહાસની બધાને જાણકારી મળે એના માટે દીર્ઘદ્રષ્ટા આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી જ્યારે હતા ત્યારે આ પ્રકારના ઉત્સવો અને ખાસ કરીને દરેક જિલ્લા મહોત્સવો જે સ્થળ છે એને એનું પણ પ્રમોશન થાય લોકોને ખબર પડે એટલા માટે આની બધી જાણકારી મળે એટલા માટે પણ આવા બધા જે આપણા ઐતિહાસિક સ્થળો અથવા તો એનું ખૂબ મહત્ત્વ છે એમાં આપણું સિદ્ધપુર અને બિંદુ સરોવર કે જે તર્પણ માટેનો એના માટે લોકો ખૂબ આવતા હોય છે એમાં આ માતૃવંદના ગુજરાત સરકારના રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર તથા જિલ્લા વહીવટી તંત્ર પાટણના સંયુક્ત ઉપક્રમે સિદ્ધપુરમાં માતૃ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે જેના પાછળનો મુખ્ય ઉદ્દેશ આજના યુવાઓને ભારતીય સંસ્કૃતિ અને લોક કલાઓથી વાકેફ કરવાનો છે. છેલ્લા કેટલાય વર્ષોથી ગુજરાતના મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદી સાહેબ હતા ત્યારે ગુજરાત સરકાર માત્ર વંદના માટે દર વર્ષે બે દિવસનો કાર્યક્રમ થતો હોય છે. તેના ભાગરૂપે ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આજ વિભાગના મંત્રી કેબિનેટ મંત્રી મોરબીસિંહ મુરુભી સાહેબ ના ડિપાર્ટમેન્ટ જોડે રહીને આજે સિદ્ધપુરમાં જે કાર્યક્રમ ગોઠવ્યો છે ગુજરાત સરકારને સિદ્ધપુર વતી ખૂબ દિલથી બિરદા અભિનંદન આપું છું કે માનતૃ વંદના થવાથી સિદ્ધપુરમાં અનેક ક્ષેત્રે જે લોકો અહીંયા આવે છે જે આ તીર્થની મહત્વતા છે લોકો સાથે ચર્ચા થાય છે સોશિયલ મીડિયામાં ડિજિટલનો જમાનો છે એ મુજબ જાય છે એના કારણે ધાર્મિકતામાં સમગ્ર ભારતથી ને વિશ્વના અનેક ખૂણાથી લોકો માતૃ તર્પણ માટે આવતા હોય છે શ્રદ્ધાથી આવે છે અનેક મિત્રો વાતો પણ કરે છે કે એ શ્રદ્ધાથી આવેલી એની જે શ્રદ્ધા છે એ માં સિદ્ધપુરમાં પધાર્યા પછી પરિપૂર્ણ થાય છે એના કારણે આ બે દિવસના કાર્યક્રમમાં અનેક લોકો બદલાય એના કારણે બીજા પણ અનેક લોકો લાભ લઈ શકે એ પ્રકારની વ્યવસ્થા ગુજરાત સરકાર કરી કરતી હોય છે ખૂબ દિલથી બધા અભિનંદન આપું છું લોકોને અપીલ કરું છું કે આજનો જે બે દિવસનો કાર્યક્રમ છે બે દિવસમાં આપણે સૌ અહીંયા આગળ આવીએ જોઈએ અને માતૃ વંદના માટે જે કોઈ આપણને અહીંયા આગળથી જે નવું જાણવા મળે એ લોકો સુધી પહોંચાડીએ એવી અપીલ છે એની સાથે સાથે સરકારના આજનો દિવસ એ આપણે સૌ જાણીએ છીએ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કીધું છે કે એક પેડ બાકે નામ જ્યારે ભાતૃવંદનાનો કાર્યક્રમ થતો હોય ત્યારે આ વિસ્તારમાં અનેક પ્રકારના વૃક્ષો હોવાય એવી પણ હું અપીલ કરું છું અને એ જ બાબતમાં આદરણીય મુરુભાઈએ આજે એમ કીધું છે કે સરસ્વતીના બંને કાંઠે સરસ પર્યાવરણ અને વનનીય પ્રવૃત્તિ જ્યારે થવાની છે ત્યારે એમનો આભારભાની વારી વાત પૂરી કરું અહેવાલ અનિલ રામાનોજ લોકાર્પણ